12.30 કરોડના બજેટ સામે આરોગ્ય ક્ષેત્ર માટે માત્ર 60,000 રૂપિયા જેવી મામૂલી રકમ, ખેતીવાડી ક્ષેત્રમાં માત્ર 30,000 રૂપિયા જેવી મામૂલી રકમ, પશુપાલન ક્ષેત્રમાં 1.10 લાખ રૂપિયા જેવી મામૂલી રકમની ફાળવણી કરવામાં આવી છે. ગત વર્ષનું સુધારા બજેટ પણ આજે રજૂ કરવામાં આવ્યું. ગત વર્ષે જિલ્લાના રસ્તાઓના સમારકામ માટે સ્વભંડોળ હેઠળથી જે 70 લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી, એમાંથી એક વર્ષ પૂરું થવા છતાં પણ જિલ્લા પંચાયતની બોડી દ્વારા એક પણ રૂપિયાનો ખર્ચ કરવામાં નથી આવ્યો. સમગ્ર જિલ્લાના રસ્તાઓની હાલત અત્યંત કફોડી છે, ત્યારે જે પૈસા ફાળવણી કરવામાં આવ્યા છે એ પણ જિલ્લા પંચાયત પૂરતા પ્રમાણમાં વાપરી શકી નથી. ચાલુ વર્ષે સિંચાઈ ક્ષેત્રમાં જૂના ચેકડેમો રિપેરિંગ કરવા માટે માત્ર 20 લાખ રૂપિયાની નજીવી જોગવાઈ કરવામાં આવી છે. સમગ્ર જિલ્લામાં 500થી પણ વધારે ચેકડેમોની હાલત અત્યંત ખરાબ છે. ગત વર્ષમાં એક પણ ચેકડેમ રિપેરિંગ જિલ્લા પંચાયત દ્વારા કરવામાં નથી આવ્યું અને આ વખતે પણ જે 20 લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે એ જોતાં એવું લાગી રહ્યું છે કે કદાચ એક કે બે ચેકડેમો જિલ્લા પંચાયત દ્વારા રિપેરિંગ હાથ ધરવાનું આયોજન હોય. આમ જોવા જઈએ તો અધિકારીઓને અને પદાધિકારીઓને બિલ્ડિંગ મરામત અને બિલ્ડિંગ જાળવણીના નામે લાખો રૂપિયા, 50-50 લાખ રૂપિયા બિલ્ડિંગ જાળવણીના નામે ફાળવી દેવામાં આવ્યા છે. આ બજેટ છે એ પ્રજાલક્ષી બજેટ ના કહી શકાય. અમે આ બજેટને સખત શબ્દોમાં વખોડીએ છીએ.